ચાલો, આજે એક એવી તકલીફ વિશે વાત કરીએ જે આપણામાંથી મોટાભાગના લોકોએ ક્યારેક ને ક્યારેક તો અનુભવી જ હશે, અને એ છે ગરદનનો દુખાવો. પછી ભલે સવારે ઉઠ્યા પછીની અકળ હોય કે આખો દિવસ કોમ્પ્યુટર સામે બેઠા પછીનો કંટાળો, આ ફરિયાદ બહુ જ સામાન્ય છે.
પણ સવાલ એ છે કે આપણી આ લાઇફસ્ટાઇલમાં એવું તો શું છે કે ગરદનનો દુખાવો આટલો બધો વધી ગયો છે? શું આ બધો વાંક આપણા ફોન અને લેપટોપનો છે કે પછી આપણી બેસવાની રીત ખોટી છે? ચાલો, આજે આ બધા જ સવાલોના જવાબ શોધીએ.
શરૂઆત એક આંકડાથી કરીએ. રિસર્ચ પ્રમાણે દુનિયામાં કોઈ પણ સમયે લગભગ 15% લોકો ગરદનના દુખાવાથી પીડાતા હોય છે. આ આંકડો બતાવે છે કે આ કોઈ એકલ દોકલ વ્યક્તિની સમસ્યા નથી, પણ એક મોટી હેલ્થ પ્રોબ્લેમ છે જેને સમજવી બહુ જરૂરી છે.
આ આખી વાતને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં આપણે જોઈશું કે દુખાવો થાય જ છે શા માટે, પછી ઘરે શું ઉપાય કરી શકાય એ જાણીશું, એ પછી ક્યારે ડૉક્ટર પાસે જવું અને કયા લક્ષણોને ગંભીરતાથી લેવા એ સમજીશું, અને છેલ્લે આ દુખાવાથી બચવા શું કરી શકાય એના પર વાત કરીશું.
તો સૌથી પહેલો સવાલ, ગરદન શા માટે દુખે છે? જો, આપણી ગરદન એક કમાલની રચના છે. એ આપણા માથાનું વજન ઉચકે છે, જે લગભગ 5 કિલોનું હોય છે, એટલે કે એક મોટું તરબૂચ માની લો. જ્યાં સુધી આપણું પોસ્ચર, એટલે કે બેસવા ઊભા રહેવાની રીત સાચી હોય, ત્યાં સુધી ગરદન આ વજન આરામથી સંભાળી લે છે. પણ જેવું પોસ્ચર બગડ્યું, બધો જ લોડ ગરદનના સ્નાયુઓ અને મણકા પર આવી જાય છે.
આ વાત ખરેખર ચોંકાવનારી છે. જરા વિચારો, આપણે જ્યારે મોબાઈલ જોવા માટે માથું ખાલી 1-2 ઇંચ આગળ ઝુકાવીએ છીએ, તો ગરદન પર 5 કિલોનો ભાર સીધો 10-15 કિલો જેટલો થઈ જાય છે. આ જ છે એ જેને ટેક નેક કહેવાય છે. સતત સ્ક્રીન સામે ઝૂકી રહેવાથી થતા દુખાવાનું આ જ મુખ્ય કારણ છે.
લાંબા સમયના દુખાવા માટે બીજું એક મોટું કારણ છે સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ. હવે આ નામ સાંભળીને ગભરાવાની જરૂર નથી. આ કોઈ ભયંકર બીમારી નથી. સરળ ભાષામાં કહીએ તો ઉંમર સાથે આપણા ગરદનના મણકા અને એની વચ્ચેની ગાદીમાં જે કુદરતી ઘસારો થાય છે એને જ સ્પોન્ડિલોસિસ કહેવાય છે. તો ટૂંકમાં કારણો જોઈએ તો સૌથી કોમન છે સ્નાયુઓ પર આવતો સ્ટ્રેસ. એ પછી આવે છે સાંધાનો ઘસારો. ક્યારેક બે મણકા વચ્ચેની ડિસ્ક, એટલે કે ગાદી, ખસીને નસને દબાવે છે, જેને હર્નિએટેડ ડિસ્ક કહેવાય છે. અને હા, એક્સિડન્ટમાં થતી વિપ્લેશ જેવી ઈજાઓ કે સંધિવા જેવા કેટલાક રોગો પણ ગરદનના દુખાવા માટે જવાબદાર હોઈ શકે છે.
ચાલો, હવે સોલ્યુશનની વાત કરીએ. સૌથી સારી વાત એ છે કે મોટાભાગના સામાન્ય ગરદનના દુખાવાનો પહેલો ઇલાજ તો આપણા પોતાના હાથમાં જ છે. ચાલો જોઈએ કે ઘરે બેઠા શું કરી શકાય. અહીંયા કેટલાક સૌથી અસરકારક ઘરેલું ઉપાયો છે. જ્યારે દુખાવો નવો નવો હોય ત્યારે બરફનો શેક સોજો ઘટાડવામાં મદદ કરે છે. 1-2 દિવસ પછી ગરમ પાણીનો શેક ત્યાં લોહીનો પ્રવાહ વધારીને જકડાયેલા સ્નાયુઓને રિલેક્સ કરે છે. દુખાવાની સામાન્ય દવાઓ કામચલાઉ રાહત આપી શકે છે, પણ સાચો અને લાંબા ગાળાનો ફાયદો તો હળવી કસરત અને આપણું પોશ્ચર સુધારવાથી જ મળશે. આ ચિન ટક નામની કસરત દેખાવમાં બહુ સિમ્પલ છે, પણ એનું પરિણામ જબરદસ્ત છે. બસ સીધા બેસીને દાઢીને પાછળની તરફ ખેંચવાની છે. આનાથી ગરદનના પાછળના સ્નાયુઓને સ્ટ્રેચ મળે છે અને ટેક નેકથી થયેલું નુકસાન સરખું કરવામાં ખૂબ મદદ મળે છે. સારું, હવે માની લો કે ઘરેલું ઉપાયોથી થોડા દિવસોમાં કોઈ ફરક ન પડ્યો અથવા દુખાવો બહુ જ વધારે છે, તો પછી પ્રોફેશનલ હેલ્પ લેવાનો સમય આવી ગયો છે. પ્રોફેશનલ ટ્રીટમેન્ટમાં મુખ્યત્વે બે ઓપ્શન હોય છે, ફિઝિકલ થેરાપી અને કાયરોપ્રેક્ટિક કેર. ફિઝિકલ થેરાપિસ્ટ કસરત અને મસાજ જેવી ટેકનિકથી સ્નાયુઓને મજબૂત બનાવે છે, જ્યારે કાયરોપ્રેક્ટર કરોડરજ્જુના મણકાને હાથથી સેટ કરીને નસ પરનું દબાણ ઓછું કરવાનો પ્રયાસ કરે છે. કઈ સારવારની જરૂર છે એ ડોક્ટર યોગ્ય તપાસ પછી નક્કી કરે છે. જો દુખાવો બહુ જ ગંભીર હોય અને કંટ્રોલમાં ન આવતો હોય, તો ઓપરેશન વગરના પણ ઘણા એડવાન્સ ઉપાયો ઉપલબ્ધ છે, જેમ કે એપિડ્યુરલ સ્ટેરોઇડ ઇન્જેક્શન સીધું દુખાવાની જગ્યાએ સોજો ઓછો કરે છે. રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન જેવી ટેકનિક દુખાવાના સિગ્નલને મગજ સુધી પહોંચતા રોકે છે. આ રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન શું છે એ જરા સમજીએ. આ એક એવી પ્રોસેસ છે જેમાં એક પાતળી સોય વડે રેડિયો વેવ્સને દુખાવો કરતી નસ સુધી પહોંચાડાય છે. આ વેવ્સ જે ગરમી પેદા કરે છે, એનાથી એ નસ થોડા સમય માટે દુખાવાના સિગ્નલ મોકલવાનું બંધ કરી દે છે. આનાથી લાંબા સમય સુધી રાહત મળી શકે છે. અને હવે આ ચર્ચાનો સૌથી અગત્યનો ભાગ. મોટાભાગના કિસ્સામાં ગરદનનો દુખાવો ચિંતાનો વિષય નથી હોતો, પણ કેટલાક એવા લક્ષણો છે જે કોઈ ગંભીર સમસ્યાનો સંકેત હોઈ શકે છે. આ રેડ ફ્લેગ્સને ઓળખવા ખૂબ જ જરૂરી છે. તો આપણે ક્યારે વધારે સાવચેત રહેવાની જરૂર છે? એવા કયા સંકેતો છે જે આપણને કહે કે આ ખાલી સ્નાયુઓનો દુખાવો નથી, પણ કંઈક સિરિયસ છે અને તરત જ ડૉક્ટરને બતાવવાની જરૂર છે? જો આમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો એને બિલકુલ નજરઅંદાજ ન કરવું જોઈએ. જેમ કે કોઈ અકસ્માત પછી થતો ભયંકર દુખાવો, હાથ પગમાં ઝણઝણાટી થવી કે નબળાઈ આવવી, ચાલવામાં બેલેન્સ ન રહેવું અથવા તાવ સાથે માથામાં સખત દુખાવો થવો.
આ બધા કોઈ ગંભીર ઈજા કે ઇન્ફેક્શનના સંકેત હોઈ શકે છે અને તાત્કાલિક મેડિકલ હેલ્પ લેવી જોઈએ.
ચાલો, હવે આખી ચર્ચાને એક પોઝિટિવ not પર પૂરી કરીએ. દુખાવાનો ઇલાજ કરવા કરતાં તો એને થતો અટકાવવો એ જ સૌથી સારો રસ્તો છે, ખરું ને? તો આપણે આપણી ગરદનને લાંબા સમય સુધી હેલ્ધી અને મજબૂત કેવી રીતે રાખી શકીએ? આપણે કામ કરવાની જગ્યા આપણા ગરદનના સ્વાસ્થ્ય પર બહુ મોટી અસર કરે છે. આ એક સિમ્પલ ચેકલિસ્ટ છે. કમ્પ્યુટરની સ્ક્રીન આંખની બરાબર સામે હોવી જોઈએ. ખુરશી એવી હોય જે પીઠને સારો સપોર્ટ આપે. અને સૌથી અગત્યનું, દર અડધા એક કલાકે એક નાનો બ્રેક લઈને થોડું હલનચલન કરવું ખૂબ જરૂરી છે. આ નાના નાના ફેરફારોથી બહુ મોટો ફરક પડી શકે છે.
અને આ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આપણને ઘણીવાર એવું લાગે કે દુખાવો થાય એટલે બસ પથારીમાં સૂઈ રહેવું જોઈએ, પણ હકીકત એનાથી સાવ અલગ છે. સંશોધન કહે છે કે હળવી પ્રવૃત્તિ ચાલુ રાખવાથી રિકવરી ઝડપી થાય છે. સાવ આરામ કરવાથી તો સ્નાયુઓ ઉલટાના વધુ જકડાઈ જાય છે.
તો આ બધી ચર્ચા પછી એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. આજે, અત્યારે આપણી ગરદનના સ્વાસ્થ્ય માટે એવો કયો એક નાનો પણ મહત્વનો ફેરફાર આપણે કરી શકીએ? શું એ 5 મિનિટનો સ્ટ્રેચિંગ બ્રેક હશે કે પછી ફોનને ખભા અને કાન વચ્ચે દબાવીને વાત કરવાની આદત છોડવાનો નિર્ણય? યાદ રાખજો, નાના અને સતત પ્રયત્નોથી જ લાંબા ગાળે મોટો અને સારો બદલાવ આવે છે.